વડોદરામાં ગેસની મુખ્ય નળિકામાં ભંગાણ થયા બાદ લાખો લોકોને હાલાકી પડી હતી, જે મામલે કોંગ્રેસે આજરોજ પાલિકામાં મોરચો માંડીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં ગઈકાલે ગોલ્ડન ચોકડી પાસે પાઇપ મારફતે લોકોને ગેસનો પૂરો પાડતા મુખ્ય ગેસની પાઇપલાઇનમાં ભંગાણ થતાં પાંચ લાખથી વધુ લોકોને હાલાકી પડી હતી. ત્યારે આ સમગ્ર મામલે આજરોજ પાલિકાના જ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી બેદરકારીથી આ ભંગાણ પડ્યું હોવાના આક્ષેપ સાથે વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, પાલિકાના વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના કાઉન્સિલરો અને કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં એકત્ર થઈને પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. જ્યાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વડી કચેરીએ મોરચો માંડીને આતાપીની ફાઇલ ગુમ થયા મામલે અને ગેસની મુખ્ય લાઇનમાં ભંગાણ મામલે દોષિતો સામે કડક કાર્યવાહીની માંગણી કરી હતી.
તો જે ભ્રષ્ટ અધિકારી અને જે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર એને જેને આ કામ આપ્યું છે એના લીધે વડોદરાની પ્રજા હેરાન થઈ. અમારી રજૂઆત છે કે જે પણ ડ્રેનેજનો કોન્ટ્રાક્ટર હતો એ ગમે તેની મોટી ચમરબંધીને ઓળખીતો કેમ ના હોય, એને તમે ઘર ભેગો કરો, બ્લેક લિસ્ટેડ કરો. અને જે અધિકારી જે અધિકારીએ ત્યાં હાજર રહેવાનું હતું, આ મ્યુનિસિપલ કમિશનરે કહેવાથી પેલા મંત્રી સંત્રી ભાજપના આવ્યા હતા, એમની સેવામાં જતા રહ્યા. એ કયા અધિકારી હતા જે તે એમની સેવામાં ગયા ભાજપના નેતાઓની? એમને અહીંયા હાજર રહેવાનું હતું. તે અધિકારી કોણ છે અને એ જે ઇજારદાર છે એને બ્લેક લિસ્ટેડ કરો અને અધિકારીને સસ્પેન્ડ કરો. આમાં કારણ કે વડોદરાની પંદર લાખ પ્રજા હેરાન થઈ છે સાહેબ. વડોદરાના નગરજનો છે ને ગેસ લાઈન ગેસનું બિલ ભરવામાં એક દિવસ મોડું થાય ને તો આપણે કોર્પોરેશન કનેક્શન કાપી કાઢીએ, પેનલ્ટી કરીએ. તો ચોવીસ કલાક વડોદરાના નગરજનો ગેસ વગર રહ્યા, એના માટે આ કોન્ટ્રાક્ટર અધિકારી જવાબદાર છે. આની અમે એક્શન લેવા જોઈએ એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. અને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને કહેજો, આ મીડિયાના માધ્યમથી કહું છું, અમારા વિરોધ પક્ષના નેતાએ સમય લીધો હતો તો એ હાજર નથી. કોંગ્રેસ પાર્ટી રજૂઆત કરાવે છે પ્રજાના પ્રશ્નો માટે. અમે ભાજપની જેમ બધા સેટિંગ કરવા નથી આવતા. બીજેપીના નેતાઓ તો પોતાના મળે તેવાના કામ માટે આવે છે, અમે પ્રજા માટે આવીએ છીએ. વડોદરામાં બે ટાઈમ પીવાનું પાણી નથી મળી રહ્યું. પૂર્વ વિસ્તારમાં લોકો બૂમો પાડે છે, પ્રજા વેરો ભરે છે, સામે સુવિધા શું માંગે છે? રોડ, રસ્તા, ગટર પાણી, પાણીની સુવિધા. અને જ્યારે પ્રજા વેરો ભરે છે ને એના પૈસાથી આ મ્યુનિસિપલ કમિશનરને પગાર મળે છે, તમને પગાર મળે છે, આ અધિકારીઓને પગાર મળે છે.
વડોદરા શહેરમાં ગઈકાલે સાડા દસ વાગે ગોલ્ડન ચોકડી પાસે
કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર,
ગેસ પાઇપલાઇનની મુખ્ય Line ડ્રેનેજ પ્રોજેક્ટનું જે કામ ચાલતું હતું, આ કામમાં ખૂબ નિષ્ક નિષ્ફળતાના કારણે, નિષ્કાળજીથી કામ કરવાના લીધે આખી ને આખી પાઇપલાઇન ડેમેજ થઈ ગઈ. આ પાઇપલાઇન ડેમેજ થઈ સાડા દસ વાગે, સાડા અગિયારથી ગઈકાલે સાડા અગિયારથી આખા વડોદરા શહેરના પોણા ભાગ વિસ્તારમાં ગેસ પાઇપલાઇનથી જે પુરવઠો મેળવે છે એ બંધ થઈ ગયો. લોકો ગઈકાલે બપોરથી લઈને આજે બપોર થયા, હજુ સો ટકા લોકોને ગેસ પુરવઠો નથી મળ્યો. લોકો બબ્બે ટાઈમ વેચાતું લાવીને ખાવા મજબૂર બન્યા. હોટલો માલામાલ બની, વડોદરા શહેરના નાગરિકો બેહાલ બન્યા અને તંત્ર એ મૌન રહ્યું. સત્તા પર બેઠેલા લોકો એક પણ પદ અધિકારીએ એની પબ્લિકની માફી નથી માંગી કે આ અમારા તંત્રની બેદરકારીના કારણે તમે આજે જે હાલાકી ભોગવી. વડોદરા શહેરમાં સન્ડે હોય ત્યારે પબ્લિક કેટલી મજામાં રહેતી હોય, એક દિવસની એમને રજા હોય, એ રજાના દિવસે આખો દિવસ પબ્લિકે હાલાકી ભોગવી, ચા વગરના રહ્યા, ખાવા વગરના રહ્યા અને તંત્રમાં ફોન કરતા રહ્યા તો કોઈને ફોન પણ નથી ઉપાડ્યો. ગઈકાલે કોઈએ ફોન પર નથી ઉપાડ્યો. અમારા સતત મેસેજ ફરતા રહ્યા પબ્લિકમાં, અમે સતત પબ્લિકમાં ફોન પર વાત કરતા રહ્યા, પણ સત્તા પર બેઠેલા કોઈ પદ અધિકારીએ આનો જવાબ નથી આપ્યો. આજે અમે એની આવેદનપત્ર આપવા આવ્યા છે કે જવાબદાર ડ્રેનેજ પ્રોજેક્ટના જે અધિકારીઓ હોય, જવાબદાર કોન્ટ્રાક્ટરો હોય, એ તમામને આ કામ બાબતે ખુલાસો માંગો કે કેમ આવું થયું. કારણ કે જ્યારે પણ જ્યારે પણ ખોદકામ થતું હોય ત્યારે અંડરગ્રાઉન્ડ કામગીરીના જે અધિકારી હોય, પાણી પુરવઠાના અધિકારી હોય કે પછી આ ગેસ ડિપાર્ટમેન્ટના અધિકારી હોય, એમને જાણ કરવાની હોય. આમાં તો જે ખોદકામ થયું એમાં ગેસ પુરવ ગેસ ખાતાના કોઈ અધિકારીને જાણ કરી નથી એવું અધિકારીઓ કહે છે. અને આજે અમે કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા તો કમિશનર પણ હાજર નથી. એ જ બતાવે છે કે પબ્લિક પ્રત્યે આ કેટલા વફાદાર છે.